શ્રીકૃષ્ણમ પરમાનંદમ દશલીલાયુતમ સદા સર્વભક્ત સમુદ્ધારે વિસ્ફુરંતમ પરમ નમઃ. શ્રીમદાચાર્યચરણમ શરણમ સર્વદેહિનામ અશેષ દોષદહનમ મસ્તકે રાજતા મમ. ચિરંજીવી વ્રજવલ્લભ બાવાને જન્મદિવસના ઉપલક્ષ્યમાં ખૂબ ખૂબ વધાઈ, શુભકામના, આશીર્વાદ. આજે આપણો આ જન્મદિવસનો પ્રસંગ તેમજ પુષ્ટિ સંસ્કાર ધામ સ્નેહ મિલનનો પણ વિશિષ્ટ કાર્યક્રમ, આ બે પ્રકારનો ઉત્સવ આપણે સૌ ખૂબ ઉત્સાહથી સંમિલિત થઈને ઉજવી રહ્યા છીએ. આજનો આપણા સભાનો વિષય વિશેષ કરીને પુષ્ટિ સંસ્કાર ધામ નિર્માણ સંકલ્પને આનંદભાઈએ કહ્યું એમ લગભગ 6થી 7 વર્ષ પૂર્ણ થયા છે અને હવે આજથી 2 વર્ષ પછી આજના દિવસે ચિરંજીવી બાવાના જન્મદિવસે જ આ આપણો સંકલ્પ પરિપૂર્ણ થઈને અને એનો શુભારંભનો કાર્યક્રમ આયોજિત થવાનો છે, તો એની પણ સૌને ખૂબ ખૂબ વધાઈ. હવે એવો સમય આવી ગયો છે કે આપણે આપણા પૂર્ણ સામર્થ્ય સાથે આ સંકલ્પને પૂર્ણ કરવા માટે પૂરી પ્રતિબદ્ધતા સાથે જોડાઈ જવાનું છે. આપણી શક્તિ અસીમ છે. પોતાની શક્તિને ક્યારે પણ આપણે ઓછી ન આંકીએ. એ સૌથી પહેલો સંકલ્પ આપણા સૌના હૃદયમાં હોવો જોઈએ કે પ્રત્યેક જીવમાં પ્રભુના અંશરૂપ હોવાને લીધે પણ અસીમ શક્તિઓ રહેલી છે. બસ એને એકાગ્રતાથી, નિષ્ઠાથી એક સ્થાન પર જોડાવાની જરૂરત છે, યોજિત કરવાની આવશ્યકતા છે. યદિ એને યોજિત કરી શક્યા તો એ શક્તિથી કોઈ પણ કાર્ય અસંભવ નથી રહી જવાનું. એમાં પણ આપણી ધર્મનિષ્ઠાની શક્તિ, આપણી ભક્તિની શક્તિ, એમાં તો કોઈ સીમા હોઈ જ ન શકે. એનો અનુભવ આપણને આટલા વર્ષોમાં થયો પણ છે કે આપણે જે ઈચ્છા, સંકલ્પ અને પ્રયત્નથી કોઈ પણ કાર્ય સિદ્ધ થતું હોય છે. સર્વપ્રથમ તો ઈચ્છા થઈ કે આજે પુષ્ટિમાર્ગને આ પ્રકારના સંકુલની આવશ્યકતા છે, આ પ્રકારના સંકલ્પની આવશ્યકતા છે. એ સંકલ્પ આપણે લીધો અને પછી એની માટેના પ્રયત્ન શરૂ કર્યા. પ્રત્યેક જંકચર પર, પ્રત્યેક સોપાન પર આપણને એવો જ અનુભવ થયો છે કે બધા ખૂબ ઉત્સાહથી આ કાર્યમાં જોડાયા છે, પોતાનો પૂરો પૂરો સહયોગ બધાએ આપ્યો છે. પણ સમયની જે પ્રક્રિયા હોય છે ને, એ ક્યારેક એના અપડાઉન્સ આપણને ડિસ્ટર્બ કરતા હોય.
હું આને એક ઉદાહરણથી વિચારું, કેમ કે હવે 9 વર્ષની વાત આવી, 7 વર્ષનો સંકલ્પ અને 2 વર્ષમાં પૂરું થશે. એટલે જેમ ગર્ભમાં બાળક આવે, 9 મહિનામાં એ જન્મે, તો એવું જ કંઈક આપણું આ સંતાન છે, આપણા આત્મગૌરવનું સંતાન છે, આપણી ધર્મનિષ્ઠાનું સંતાન છે, આપણી સામાજિક ઉત્તરદાયિત્વની જે ભાવના છે એનું આ સંતાન છે. આ સંતાનને પોષિત કરવા માટે આપણે 7 વર્ષ કાઢ્યા છે. હવે છેલ્લો સમય હોય ત્યારે થોડું વિચલિતતા આવે કે હવે ક્યારે જન્મશે, કઈ રીતે જન્મશે, થોડી પીડા પણ વધી શકે. પરંતુ જન્મ પછી શું હોય? જન્મનો ઉત્સવ હોય, નંદ મહોત્સવ હોય, બીજું કશું જ પછી ન હોય. એ બાળક તેજસ્વી જન્મે, એ બાળક યશસ્વી જન્મે, એની માટે પ્રત્યેક પરિવારના જનોનું કર્તવ્ય છે કે એને પોષણ આપે, એને પોતાના જે ભાવના છે એનાથી પોષિત કરે, પોતાના જે પ્રયત્નો છે એનાથી પોષિત કરે, તો એ જે બાળક છે, જે સંતાન છે, એ તેજસ્વી યશસ્વી થશે. આપણે સૌ આ જે પુષ્ટિ સંસ્કાર ધામ છે એના માતા પિતા છીએ. આપણા સૌનું આ સંતાન છે, આપણી ધર્મનિષ્ઠાનું સંતાન છે, આપણી પુષ્ટિમાર્ગમાં જે નિષ્ઠા છે એનું સંતાન છે. એની માટે આપણે સૌએ પ્રતિબદ્ધ થવાનું છે. હવે માત્ર 2 વર્ષનો સમય છે. જલ્દીમાં જલ્દી આ કાર્ય સારામાં સારી રીતે પરિપૂર્ણ થાય એની માટે સંકલ્પ માટે આજનાથી સારો દિવસ કોઈ ન હોઈ શકે, કેમ કે આજે ચિરંજીવ બાબાનો જન્મદિવસ અને 2 વર્ષનો આપણો પુનઃ નવીન સંકલ્પ કે આ કાર્યને આપણે પોતાની પૂર્ણ શક્તિ લગાડીને પરિપૂર્ણ કરીશું. આ 2 વર્ષમાં આપણા જીવનમાં ઘણા બધા પ્રસંગો આવવાના જ છે. લૌકિક પ્રસંગોને હું નથી છેડતો. આપણા લૌકિક પ્રસંગોમાં આપણે ફરવા જતા હોઈએ કે લગ્નાદિ થતા હોય કે જે પ્રસંગ થતા હોય એને યથોચિત રીતે આપણે કરીએ. પણ પુષ્ટિમાર્ગના સંદર્ભમાં જે કંઈ તમે કરવાના હો ને એમાં હું 2 વર્ષની એવી અપેક્ષા રાખું કે માન લો તમારા મનમાં સંકલ્પ થતો હોય, ઈચ્છા થતી હોય કે ભાગવત સપ્તાહ કરવી છે, ભાગવત સપ્તાહ કરો, 50,000 લાખ રૂપિયાનો ખર્ચો કરો, એ નહીં કરતા 2 વર્ષ. એવો કોઈ પણ સંકલ્પ, એવો કોઈ પણ સામાજિક કોઈ પ્રેશર કે કંઈ પણ પેદા થાય એને 2 વર્ષ રોકી દેજો અને એ જે વિચાર આવે છે ને એને પુષ્ટિ સંસ્કાર ધામમાં યોજિત કરી દેજો. તમને એવું લાગે કે માલા પહેરામણી કરવી છે, 2 વર્ષ નહીં કરતા, બસ એટલું જ હું. અને એમાં જે તમારો દ્રવ્યનો ઉપયોગ થવાનો છે એને તમે પુષ્ટિ સંસ્કાર ધામ તરફ વાળી દેજો. આપણા માતા પિતા ખૂબ પ્રસન્ન થશે. ભાગવતની પણ આપણને ઉદ્ધાર માટે આવશ્યકતા નથી. પુષ્ટિમાર્ગમાં આપણે જીવ્યા છીએ. સ્મરણમ ભજનમ ચાપી નત્યાજ્યમ ઇતિ મે મતિ. આપણી મુક્તિ છે મહાપ્રભુજીની દ્રષ્ટિએ કે આપણા પૂર્વજોએ જે સ્મરણ ભક્તિ કરી છે પ્રભુની, એનાથી એમની મુક્તિ જ છે. અને તથાપિ યદિ મનમાં કોઈક ભય છે કે સામાજિક કોઈ એવો દબાવ છે, 2 વર્ષ સુધી એના માટે તમે રોકાઈ જજો, પછી તમારી ઈચ્છા હોય કરજો. અને પછી હું તો એટલો વિશ્વાસ તમને અપાવું છું કે પુષ્ટિ સંસ્કાર ધામ બની ગયું ને પછી આવા ભય પણ રહી નહીં જાય, કેમ કે આપણી ભક્તિ અને અહીંથી પ્રાપ્ત થતી ઉર્જા આપણને નિર્ભય બનાવશે. કોઈ પ્રેશરથી આપણે ક્યારે પણ એ પ્રકારે આપણા જીવનમાં જે ધર્મનું સાચું સ્વરૂપ છે એનાથી વિચલિત નહીં થઈએ. 2 વર્ષ સુધી આ કાર્ય કરો એટલે ભાગવત સપ્તાહ હોય, માલા પેરામણી હોય, 56 ભોગ હોય કે નવી હવેલીઓના નિર્માણો હોય, એ બધામાં કોઈ પણ તમને દબાવ લાવે કે કોઈ તમને કહે કે તમારા મનમાં પણ એવી ઈચ્છાઓ થાય ને, એ બધું 2 વર્ષ રોકાઈ જશો અને એ બધું આ તરફ વાળી દેજો, તો આપણો આ પુષ્ટિ સંસ્કાર ધામનો સંકલ્પ 2 વર્ષમાં અવશ્ય પરિપૂર્ણ થઈ શકે છે. કોઈ આપત્તિ ન હોવી જોઈએ ને આમાં તો. 2 વર્ષ એના માટે કાઢી શકીએ ને. 56 ભોગ નહીં કરો તો શું ફરક પડશે? તમારી પ્રતિષ્ઠા માન લો થતી હોય કે અમે 56 ભોગના મનોરથી બન્યા, અમે નવી હવેલીમાં આ બાલક, એ તો ખૂણે ખૂણે હવેલી બનાવે બાળકો, એક ગામમાં આ ખૂણામાં એક આ બાલકે હવેલી બનાવી, પેલી બાજુ બીજા બાલકે હવેલી બનાવી, એમાં તમે મનોરથી બની જાઓ, છેલ્લે શું પ્રાપ્ત થયું? એ જે આપણે કૂપમંડુકની જેમ નાના નાના કુવાઓ ખોદી ખોદીને અને આપણને એવું લાગે કે હું મનોરથી બનીને પછી 50 લાખ એમાં આપી દીધા અને બહુ મહાન ધર્મ કાર્ય થઈ ગયું, તો આ ભ્રમણામાંથી બહાર આવો. દર્શન મનોરથના સ્થાનો આપણા ધર્મની પ્રતિષ્ઠામાં કોઈ ઉપયોગી નથી રહી ગયા. એનાથી કોઈ પુષ્ટિ માર્ગનું કે આપણા સનાતન ધર્મનું પણ ભલું નથી થવાનું. જે જૂના એવા સ્થાનો છે ને, એને પણ સંસ્કાર કેન્દ્રો બનાવવાની આવશ્યકતા છે, એને પણ જ્ઞાન કેન્દ્રો બનાવવાની આવશ્યકતા છે, અને નવા તો હવે સીધા જ્ઞાન સંસ્કાર કેન્દ્રો જ બનાવવાની આવશ્યકતા છે. દર્શન મનોરથોના સ્થાનોમાં શક્તિ ન લગાડો અને કમસે કમ 2 વર્ષ નહીં લગાડો ને પછી આ અનુભવ આપણને પ્રેરણા આપશે કે આવા સ્થાનો માટે જ આપણો સંકલ્પ હોવો જોઈએ, આવા સ્થાનો માટે જ આપણો સહયોગ હોવો જોઈએ. એ ભાવ આપણા હૃદયમાં આ સાક્ષાત અનુભૂતિ પછી તો દ્રઢ થવાનો જ છે, પણ 2 વર્ષ સુધી મારા કહેવા પર વિશ્વાસ રાખો કે આપણને આપણા જીવનમાં, આપણા બાળકો માટે, આપણા યુવાનો માટે અને સમસ્ત ધર્મ સમાજ માટે જે આવશ્યકતા છે એ આની છે. કોઈ બીજા મનોરથોની આપણને ધર્મ પ્રતિષ્ઠા માટે પણ કોઈ આવશ્યકતા નથી, બીજા પ્રકારના સ્થાનોની પણ કોઈ આવશ્યકતા નથી. આ જ પ્રકારના સ્થાનો બનવા જોઈએ અને વધારેમાં વધારે બને એની માટેનો પહેલો આપણો સંકલ્પ યુગ પ્રવર્તનકારી છે. એમાં કોઈ શંકાને સ્થાન નથી. યુગ પરિવર્તિત થઈ જશે જે વખતે પુષ્ટિ સંસ્કાર ધામનું નિર્માણ અને શુભારંભ થઈ જશે ને, સમસ્ત પુષ્ટિ માર્ગમાં એની અસરો એવી હશે, સમસ્ત આચાર્ય બાળકોમાં, સમસ્ત વૈષ્ણવોમાં આ એક સ્પષ્ટ અનુભૂતિ હશે કે આ પુષ્ટિ સંસ્કાર ધામ પહેલાંનું પુષ્ટિ માર્ગની સ્થિતિ અને હવે પુષ્ટિ સંસ્કાર ધામ પછીની પુષ્ટિ માર્ગની સ્થિતિ, બધાના માનસ, બધાની વિચારધારાઓ, બધાની વિચાર શૈલીઓ, જીવન દ્રષ્ટિઓ બધું બદલાઈ જશે. પણ આપણા સૌના સંકલ્પથી જ આ પરિપૂર્ણ થઈ શકે છે. આપ સૌ આમાં સહયોગી થયા છો, સમિતિ રૂપે, સહયોગી રૂપે, પણ હજી શક્તિ જેટલી હોય 2 વર્ષમાં પૂર્ણ શક્તિ સાથે આપણા આ કર્તવ્ય પ્રત્યે આપણે પ્રતિબદ્ધ બનીએ. આજના દિવસે ઘણું બધું પૂર્વ વક્તાઓએ કહ્યું છે, વ્યાવહારિક સંદર્ભો પણ કહ્યા છે. એક ભાવનાકીય સંદર્ભ, આપણા કર્તવ્યના સંદર્ભ સાથે મારા આ વક્તવ્યને હું કહી રહ્યો છું. આપ સૌ વિશેષ પ્રતિબદ્ધ બનીને, નિષ્ઠાવાન બનીને, અને વ્યક્તિગત જીવનમાં તો આપણે પુષ્ટિમાર્ગને જીવીએ જ છીએ અને જીવવું જ જોઈએ, પણ આપણું સામુદાયિક પણ આવશ્યકતા છે, સંકલ્પ છે, એની પરિપૂર્તિ માટે પણ આ 2 વર્ષ ખૂબ જ મહત્વના છે. અને આમાં જેટલું આપણે આપણા આ પુષ્ટિ સંસ્કાર ધામને પોષણ આપીશું એટલું શ્રેષ્ઠતમ આ નિર્માણ થશે અને એટલો આવતો યુગ છે એ સ્વર્ણિમ બનશે. આ 2 વર્ષ પછીનો જે સમય છે એ આપણી માટે અને સમસ્ત પુષ્ટિ માર્ગ માટે એક વિશેષ ગૌરવ અને પ્રતીક્ષાનો સમય હશે. તો એ સમયની માત્ર પ્રતીક્ષા ન કરીએ, પણ એ સમય સાથે આપણા કર્તવ્યનું, ઉત્તરદાયિત્વનું નિર્વહન આપણે કરીએ એવી શુભ ભાવના આજના હું સમય રાખું છું. પુનઃ ચિરંજીવ બાવાને ખૂબ ખૂબ વધાઈ. અને આજે સંકલ્પ, વિશેષ સંકલ્પ આજે લઈ રહ્યા છીએ અને 2 વર્ષ પછી આ સંકલ્પ પરિપૂર્ણ થશે, એનો એક અર્થ એ પણ છે કે આ જે પરંપરા છે એ સતત આગળ વધતી રહેશે. આ પૂર્વજોથી પ્રાપ્ત આપણને પરંપરા છે, ધર્મની પરંપરા, વૈષ્ણવની પરંપરા, આચાર્ય અનુયાયીની જે પરંપરા છે એ આગળ પણ વધશે. એ પણ આપણો સંકલ્પ આ પ્રતિકાત્મક જે દિવસ છે એનાથી સિદ્ધ થઈ રહ્યો છે. તો એની પણ હું શુભ ભાવના આપ સૌ સાથે અભિવ્યક્ત કરું છું કે જે મને પૂર્વજોથી પ્રેરણા પ્રાપ્ત થઈ, કાકાજીથી થઈ, એની પહેલાંના પણ સૌ પૂર્વજો અને સૌથી પહેલાં આપણા વલ્લભ, એમનાથી જે પ્રેરણા આપણને પ્રાપ્ત થઈ રહી છે ત્યાંથી લઈને અને આગળ પણ આ સંકલ્પ વધતો રહે અને સાચા અર્થમાં ધર્મની પ્રતિષ્ઠા થાય, સાચા અર્થમાં પુષ્ટિમાર્ગના સિદ્ધાંતો, સાત્વિકતાની જીવન દ્રષ્ટિ આપણા સમાજમાં પ્રવર્તિત થાય, એની માટે આપણે સૌ પ્રતિબદ્ધ રહીએ એવી શુભકામના આપું છું. શ્રી વલ્લભાધીશ કી જય.